ડાંગ જિલ્લામાં એક હચમચાવી દેતી ઘટના સામે આવી છે. વઘઈ રેન્જ વિસ્તારના બોરીગાંવઠા ગામ નજીક ફરજ પર તૈનાત વનકર્મી સનત બિરારીની લાકડા તસ્કરો દ્વારા નિર્મમ હત્યા કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર રાત્રિના સમયે લાકડાની ગેરકાયદેસર તસ્કરી અટકાવવા ગયેલા વનકર્મી સનત બિરારી ઉપર ત્રણ જેટલા લાકડા ચોરોએ ધારદાર હથિયારોથી હુમલો કર્યો હતો. ગંભીર ઇજાઓના કારણે સ્થળ પર જ તેમનું મોત નીપજ્યું હતું, જ્યારે હુમલાખોરો ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ મામલે વઘઈ રેન્જના સહ વનકર્મી હરેશ ચૌધરીએ વઘઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. વઘઈ પોલીસે ત્રણ અજાણ્યા ઈસમો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ઘટનાની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચ્યા હતા અને આરોપીઓને ઝડપી પાડવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
વઘઈ પોસ્ટે ગુના રજિસ્ટર નંબર ઓગણપચાસ ઓબ્લિક છવ્વીસ બીએનએસ એકસો ત્રણ એક ચોપન મુજબનો ગુનો દાખલ થયેલ છે. ફરિયાદી શ્રી હરેશકુમાર રણછોડભાઈ ચૌધરી હાલ વઘઈ રેન્જમાં ફોરેસ્ટ ઓફિસની પાસે નોકરી કરે છે. તારીખ એકત્રીસ એક છવ્વીસના રોજ રાત્રે આશરે એકના એકવીસ વાગે બાર ખાંડિયા નાકા પાસે ફરજ બજાવતો રોજિંદા કામદાર સનતભાઈ ઘનસુખભાઈ બિરારી નાઓએ ફોનથી જણાવેલ કે અહીં લાકડાની ત્રણ ઈસમો ચોરી કરતા કરે છે એમ કહીને એને ફોન કર્યો. તે દરમિયાન એ જગ્યા ઉપર આ ફરિયાદી આવેલ અને જોયું તો ફરિયાદી સોરી મરણ જનાર રતનભાઈ ઘનસુખભાઈ બિરારી મરણ હાલતમાં પડેલ હતા, તેમજ ફોન એમનો સાઈડમાં પડેલ હતું અને નજીકના ઝૂંપડામાં રહેતા, ખેતરમાં રહેતા મોતીરામભાઈએ જણાવેલ કે ત્રણ ઈસમો લાકડી ચોરતા હતા. એ બાબતે એમના જોડે બોલાચાલી થતા તેઓએ તેના માથાના ભાગે તેમજ ભાગે કોઈ ધારદાર લાકડી વડે મારીને એને હત્યા નિપજાવી છે.